રાધે રાધે અને ગુડ મોર્નિંગ. હવે છે ને, લાઈફમાં છે ને કોઈ પણ વસ્તુ આપણે પામવી હોય ને, બરાબર, તો એના માટે થઈને બે વસ્તુ છે ને ઇમ્પોર્ટન્ટ છે. શું ખબર છે? એક છે કે તમારામાં પેશન્ટ હોવું જોઈએ, મીન્સ કે તમારામાં ધીરજ હોવી જોઈએ. ધીરજની સાથે સાથે એક કન્સિસ્ટન્સી હોવી જોઈએ, કે જે રેગ્યુલારિટી આપણે કહીએ ને એ પ્રમાણે. કોઈ પણ વસ્તુ શીખવા માટે તમે એને એ જ ટાઈમે અને બે ત્રણ વખત કરતા રહેશો અથવા તો વારે ઘડીએ કરતા રહેશો ને ત્યારે એ વસ્તુ આવડશે. સમજો, એક નાનું ઉદાહરણ આપીશ તમને કે આપણે જ્યારે નાના હતા ને ત્યારે આપણે રમકડા બનાવતા હતા માટીમાંથી. તો એ માટીમાંથી રમકડા બનાવવા માટે થઈને આપણે વારે ઘડીએ માટીને તોડતા હતા અને પાછા ફરીથી બનાવતા હતા. અને એ આપણને એક જ સમયમાં કે જે જ્યારે આપણે સૌથી પહેલાં શીખતા હશું ત્યારે નહીં આવડ્યું હોય. ક્યારેક એવું બને કે આપણે પછી ધીમે ધીમે એ શીખતા, આપણને એ વખતે કોઈ એવી રીતે નહોતું શીખવાડતું, ચલ તું આવી રીતે રમકડા બનાવવાને શીખ, બરાબર? એ આપણી અંદરની એક એવી એક્સાઇટેશન હોય છે કે મારે રમકડા બનાવવા જ છે, બરાબર? અને હું બીજા જે આપણા નાના બાળકો રમતા હોય ને એના કરતાં હું વધારે બનાવું, એવી રીતે આપણને અંદરથી જિજ્ઞાસા હોય છે. અને આ જ જિજ્ઞાસા છે ને એ આપણે અત્યારે લાઈફમાં ભૂલી જતા હોય છે મોટા થઈએ ને ત્યારે. ખરેખર આપણામાં જે નાનપણના ગુણ હોય છે ને એ કુદરતી હોય છે કે આપણે જ્યારે નાના હોય ને ત્યારે એ એકબીજાને જોઈને શીખતા હોઈએ છીએ. આપણને કોઈ વ્યક્તિ એવું નથી શીખવાડતું, ચલ તું કબડ્ડી રમતા શીખ કે ચલ તું ખોખો રમતા શીખ, નથી શીખવાડતા. એ આપણની અંદરની એક ઈચ્છા હોય છે ને, અને દરરોજ આપણે એ વસ્તુ કરતા હોય અને જ્યારે આપણે સાંજે સ્કૂલમાંથી છૂટીએ અને જ્યારે આપણા ફ્રેન્ડ ભેગા થાય ને ત્યારે એ વસ્તુ આપણે કન્ટિન્યુ કરતા હોય છે, એટલે એ વસ્તુમાં આપણે માહિર થઈ ગયા હોય છે. હવે નાનપણની આપણે વાત કરીએ ને તો એ વખતમાં અત્યારે તમે વિચારજો કે નાનપણમાં તમે જે વસ્તુ શીખી હશે ને, કે દાખલા તરીકે તમે અત્યારે જે હું તમને કહું ઈસ્ટો રમીએ છીએ કે એ બધી વસ્તુ કે જે આપણે નાનપણમાં શીખ્યા હોય અને ઘણા સમય પછી પણ હાથમાં લઈએ ને તો એ વસ્તુ આવડી જાય છે. કારણ શું કામ? કારણ કે એ વસ્તુ આપણે દિલથી શીખેલી છે. એટલે રૂટિન લાઈફમાં પણ એવું જ છે. અત્યારે મને કાલ એક વસ્તુ માટે થઈને મેં મારા કલીગ્સને પૂછ્યું કે યાર, આમાં તારે સફળતા મળી જાય છે પણ મને કેમ આવું થાય છે? એટલે મને એને એ જ જવાબ આપ્યો કે કાંઈ પણ કરો ને, ચલો એ શું નથી મળી પણ તમને કહી દઉં કે એક એક્ઝામ હતી તો એમાં એને પાસ આઉટ થઈ ગયો અને મારે થોડા માર્ક માટે રહી ગયું. એટલે મેં એને પૂછ્યું કે યાર, તારે નીકળી જાય છે ને મારે કેમ રહી જાય છે? તો એનું રીઝન મને એવું કીધું કે તારે કાંઈ નથી કરવાનું, કે આગળ વધવા માટે છે ને કન્ટિન્યુટી લાવવી પડશે, બરાબર? એટલે મને રિયલાઇઝ થયું કે નહીં, ખરેખર કન્ટિન્યુટીનું જે કીધું છે ને એ મને ખ્યાલ તો હતો, પણ એને હું પ્રેક્ટિકલ લાઈફમાં નહોતી લાવી શકતી, બરાબર? અને પ્રેક્ટિકલમાં લાઈફ લાવવા માટે પણ એક માઇન્ડની કન્ટિન્યુટી છે ને એ બહુ જરૂરી છે. ઓકે, એટલે કોઈ પણ આપણો કદાચ બિઝનેસ હોય કે કોઈ પણ શીખવાની વસ્તુ હોય કે કોઈ સંબંધોમાં કન્ટિન્યુટી લાવવાની હોય ને તો બે જ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે. શું છે એ? એક ધીરજ અને એ પણ એ કોઈ પણ કાર્ય હોય ને એને કન્ટિન્યુ કરતું રહેવું. ઠીક છે, ચલો આટલું જ આજે. બાય.